નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપનો તોફિક ઘાંચી. વિધાનસભાનું જે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, આ શિયાળુ સત્રને 20 દિવસ થઈ ચૂક્યા છે. આજે શિયાળુ સત્રમાં પ્રશ્નોત્તરી દરમિયાન ગુજરાતમાં જે કુપોષણ છે તેની ચર્ચા છેડાઈ હતી ને રાજ્યમાં જે બનાસકાંઠા જિલ્લો તેમજ અમદાવાદ જિલ્લો, આ બંને જિલ્લામાં મળી 2500થી વધારે કુપોષણને લીધે બાળકો મૃત્યુ પામ્યા છે. આ ચર્ચાને લઈને સત્તા પક્ષ તેમજ વિરોધ પક્ષના બંને ધારાસભ્યો સામસામે આવ્યા હતા અને ખૂબ લાંબી ચર્ચા પણ છેડાઈ હતી. કેમ કે વિરોધ પક્ષનો આરોપ હતો કે રાજ્યનું જે આરોગ્ય વિભાગ છે તે લોકોની પૂરતા પ્રમાણમાં કાળજી નથી લેતા, જે ગર્ભવતી જે મહિલાઓ છે તેઓને પણ રાજ્ય સરકાર પૂરતા પ્રમાણમાં સુવિધા નથી આપતા, તે કારણોસર આ કુપોષણ તેમજ મહિલાઓને પડતી હાલાકી સામે આવી છે. આ મામલે જે કોંગ્રેસના ધારાસભ્ય છે genibenthakore, તેઓએ ગૃહમાં એક પ્રશ્નોત્તરી કરી હતી કે છેલ્લા 2 વર્ષમાં બનાસકાંઠા તેમજ અમદાવાદ જિલ્લામાં કેટલા લોકો કુપોષણના લીધે મૃત્યુ પામેલા. આ મામલે તેઓ શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
આજે વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારા પ્રશ્ન નંબર 16માં રાજ્ય સરકારે નવજાત શિશુઓના મૃત્યુના જે આંકડા આપ્યા એ પ્રમાણે બનાસકાંઠા અને અમદાવાદ જિલ્લાનો મારો પ્રશ્ન પૂછેલો હતો, ત્યારે છેલ્લા 2 વર્ષમાં બનાસકાંઠામાં 1060 અને અમદાવાદ જિલ્લામાં 1449 નવજાત શિશુઓના મૃત્યુ થયા છે. એની પાછળના એમણે કારણો બતાવ્યા કે જન્મતી વખતે ઓછું વજન, ડાયરિયા, તાવ જેવી અનેક બીમારીઓ બતાવી. એક બાજુ રાજ્ય સરકાર એ એનો આઈસીડીએસ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, અન્ય પુરવઠામાં જે બાળકોના પોષણ માટેનું જે કંઈ કરિયાણું આપવામાં આવતું હોય, ત્રણ ત્રણ વિભાગો જે એનું મેનેજમેન્ટ કરતા હોય, છતાં બે જિલ્લાના આંકડા એ 2500ને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે એ આપણા ગુજરાતનું એક આવનારું ભવિષ્ય છે, એના માટે એક ચિંતા ગણી શકાય. ડેરીઓ મારફત હોય, એના અનેક પ્રકારના ખર્ચા, લાખો કરોડો રૂપિયાના બિલ ઉધારવામાં આવતા હોય, તો જે કાંઈ એની માતૃશ્રી પ્રેગ્નેન્ટ હોય એ સમયગાળાની અંદર એની જે હેલ્થ વિભાગ અને જે આરોગ્ય વિભાગની જે ટીમો છે એ સમયસર પોતાનું કામ ના કરતી હોય અને એટલા માટે કરીને જન્મતા જ બાળકનું મૃત્યુ થાય છે.
કુપોષણ એ બનાસકાંઠા સમગ્ર ગુજરાતની અંદર પહેલા નંબરે છે. આપણે એમ કહીએ કે બનાસકાંઠા દેશનો અને એશિયા ખંડમાં સૌથી વધારે દૂધ ઉત્પન્ન કરતો જિલ્લો છે, તો એ જ જિલ્લાના બાળકો એ આખા ગુજરાતમાં પહેલા નંબરની અંદર કુપોષણ હોય અને જન્મતાની સાથે મૃત્યુ દર પણ આવડો મોટો હોય, તો હું માનું છું ક્યાંક ને ક્યાંક જે કાંઈ નુકસાન થઈ રહ્યું છે એની પાછળ જવાબદાર કોણ? મેં અનેક વખત એ પ્રાથમિક શાળા હોય, આંગણવાડી હોય કે જે કિશોરીઓ હોય એમને જે દવાઓ આપવાની હોય ત્યાં મુલાકાત પણ લીધેલી છે. બાળકોને દૂધ પાવામાં આવતું હોય એ દૂધ હલકી ગુણવત્તાવાળું અને ખાસ કરીને જે માતૃશ્રીને એને પ્રેગ્નન્સી સમય દરમિયાન જે ખોરાકો આપવામાં આવે છે એ માત્ર રેકર્ડ ઉપર ઉધારવામાં આવે છે, એમના સુધી પહોંચતું જ નથી. એટલે જે માતા એક તંદુરસ્ત હોવી જોઈએ, એને બાળકને અને માતાને બેને પોષણ મળે એ પ્રકારના જે માત્ર ને માત્ર ખાલી કાગળ ઉપર જ છે. એ વખતે કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી 2004થી કરીને 14, એ ટાઈમે પ્રેગ્નન્સી મહિલાઓ માટે એક આખો પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો. ઘીથી કરીને એને રોકડમાં 4000 રૂપિયાને બધું આપવામાં આવતું હતું, પણ વર્તમાન સમયની અંદર એમાં કાપ મૂકીને પૂરતા પ્રમાણમાં નથી આપવામાં આવતું ને એટલા માટે કરીને જન્મતાની સાથે જ આટલા બધા બાળકોનો મૃત્યુઆંક એ આપણે વિધાનસભા ગૃહના આંકડા કે બતાવે છે. એટલે રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું કે કમસે કમ આવનાર પેઢી એ જન્મતાની સાથે જ મૃત્યુ ના પામે. એક બાજુ બેટી બચાવો અને બેટી પઢાઓના ભાષણો થતા હોય, નારા બોલાવવામાં આવતા હોય, અને એ પણ કોણ બોલાવે કે જેને બેટી હાથે કાંઈ લેવા દેવા ના હોય, નવજાત શિશુ જન્મે એની હાથે કાંઈ લેવા દેવા ના હોય. એક બાજુ એમ કે તમે અમુક ધર્મની વસ્તી વધારો, તો આ બધું જે તમે જે તમારી ડિમાન્ડ અને તમારા ભાષણ છે એ પરિપૂર્ણ ક્યારે થાય કે ક્યાંક ને ક્યાંક વહીવટમાં ક્વોલિટી આવે અને આ જે કંઈ જન્મતાની સાથે જ મૃત્યુ દર છે એ ઘટાડવા માટેના સરકારે ઠોસ પગલાં લેવા પડે એવું હું રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું છું. અને આવનાર પેઢીનું તમે ભલું ઈચ્છતા હો તો ભાષણ નહીં પણ વહીવટી રીતે પગલાં લઈને જે વિસ્તારની અંદર હેલ્થ સ્ટાફ હોય કે જે આપણો આરોગ્ય વિભાગ હોય એ જ્યાં ડૉક્ટરોની જગ્યા હોય તો ખાલી હોય તો એ ભરો. મોટા ભાગની તમામ જગ્યાઓ આરોગ્યની અંદર ખાલી છે ને એના કારણે કરીને આ મુખ્ય કોઈ એનું કારણ હોય તો પણ આ જ છે. એટલે રાજ્ય સરકાર પાસે આ પગેની અપેક્ષા રાખું છું. જન્મતાની સાથે જ તમે એને મારો છો તો એનું પાપ એ તમારા બધાના રાજ્ય સરકારના ભાગમાં ના આવે એટલા માટે કરીને સમયસર પગલાં લેવા મારી વિનંતી.
તેઓની પ્રતિક્રિયા બાદ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે મહેશ કસવાલા, તે પણ સરકાર પક્ષે સામે આવ્યા હતા અને તેઓએ સરકારની પીઠ થપથપાઈ હતી અને તેમજ સરકાર જે મહિલા ગર્ભવતી હોય છે ત્યારે તેમજ બાળકોના જે પાલન પોષણ તેમજ તેને પૂરતી પ્રમાણમાં આરોગ્ય સુવિધા મળે તેને લઈને સરકાર કઈ કઈ યોજના ચલાવી રહી છે, છેલ્લા 2 વર્ષમાં સરકારે પણ શું શું કામગીરી કરી છે તે પણ લોકો સામે મૂકી છે. તેઓની પણ પ્રતિક્રિયા આપ સાંભળો.
કોંગ્રેસના માનનીય ધારાસભ્ય બેન ગેનીબેન ઠાકોરે બાળ મૃત્યુ દરના સંદર્ભમાં કેટલાક આંકડાઓ આપી અને રાજનીતિ કરવાનો પ્રયાસ કર્યો છે. હું બહુ વિવેક ભાવે કહું છું કે બાળ મૃત્યુ દર એ આપણા માટે કલંક છે, સમાજ જીવન માટે કલંક છે. પરંતુ જ્યાં સુધી ગુજરાતની રાજ્ય સરકારનો પ્રશ્ન છે, ખૂબ સારી રીતે જાગૃતતાથી રાજ્યની સરકાર આ અંગે ચિંતા કરીને કામ કરી રહી છે. જે પ્રકારે ભારત સરકારના બુલેટિન સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પ્રમાણે ઉત્તરોત્તર આપણે બાળ મૃત્યુદરની અંદર ઘટાડો કરીએ છીએ. મને કહેતા આનંદ થાય છે કે 2004માં જે મૃત્યુદર 1000 જીવિત બાળકે 60નો હતો, આજે 2023-24ની અંદર એ જ આંક 1000 બાળ મૃત્યુ દરે આપણે 23 કરી શક્યા છીએ. ભારતની અંદર આ 10મું રાજ્ય એવું છે કે જ્યાં બાળ મૃત્યુ દર 23, 1000એ 23 છે. 26 રાજ્યોની અંદર, ભારતના 26 રાજ્યોની અંદર આ આંકડો આના કરતા અનેક ગણો વધારે છે. જે પ્રકારે રાજ્યની બંને વિભાગો, હેલ્થ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ કલ્યાણ, એમના આશા વર્કરો અને આંગણવાડી વર્કરો જે પ્રકારે મોનિટરિંગ કરે છે, જે પ્રકારે સગર્ભા માતાઓને સહાય આપવામાં સરકાર વતી આપવામાં આવે છે, કેન્દ્ર સરકારની રાજ્ય સરકારની યોજના કેપીએસવાય કસ્તુરબા પોષણ યોજના સહાય યોજનામાં દર મહિને ગરીબી રેખા નીચે જે માતાઓ હતી, સગર્ભા માતાઓ હતી, એને 6000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. આ વર્ષે મારે ભૂપેન્દ્રભાઈની સરકારને અભિનંદન આપવા પડે કે આ સહાયની અંદર વધારો કરવાનો નિર્ણય કરી અને ડબલ સહાય કરી અને 12,000 રૂપિયાની સહાય આપવા માટેનો નિર્ણય કર્યો છે. સાથે સાથે પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના તહત તમામ સગર્ભા બહેનોને 5000 રૂપિયા આપવા માટેની યોજના પણ ચાલુ છે. જે પ્રકારે સગર્ભા માતાઓ, ધાત્રી બહેનો અને કિશોરી માટે જીસીએમએમએફ એટલે કે અમૂલ, સુમુલ, બનાસ ડેરી મારફત ટેકહોમ રાશન આપવામાં આવે છે. આખા દેશની અંદર એમનું ઉદાહરણ આપવામાં આવે છે. જે પ્રકારે મુખ્યમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 લીટર સિંગતેલ ધાત્રી માતાઓ, કિશોરીબેન અને સગર્ભા માતાઓને આપવામાં આવે છે. આપણું વહીવટી તંત્ર કાબિલે દાદ મહેનત કરીને આ વ્યવસ્થા કરી રહ્યું છે. અઠવાડિયામાં 2 દિવસ દાતા અને અમરગઢ જેવા પછાત વિસ્તારોની અંદર નાના બાળકો માટે દૂધ પણ 2 દિવસ આપવામાં આવે છે. પોષણ ટ્રેકર સિસ્ટમની મારફતે પોષણના સ્તરનું પ્રમાણ માપી અને જે કોઈ સગર્ભા માતા હોય કે બાળક હોય, કુપોષિત હોય, એનું ટ્રેકિંગ કરી અને એને યોગ્ય આહાર આપી માનવ જીવનને બચાવવાનું શ્રેષ્ઠ પુણ્યનું કામ આ રાજ્યની સરકાર કરી રહી છે. મેં જે પ્રકારે ડેટા આપ્યા એ પ્રકારે મારે અભિનંદન આપવા પડે કે જે પ્રકારે વ્યવસ્થા તંત્રનું જાળું રાજ્યના બંને વિભાગો, આરોગ્ય વિભાગ અને બાળ કલ્યાણ વિભાગ મારફત બનાવવામાં આવ્યું છે. હું એમ માનું છું કે દેશ છે એના માટે ગર્વ લઈ જઈ શકો છે. દેશના અન્ય રાજ્યો માટે ગુજરાત પ્રેરણા આપે એવું કામ થઈ રહ્યું છે.
આમાં વિધાનસભામાં આ કુપોષણને લઈને બંને પક્ષોએ ચર્ચા કરી હતી, પરંતુ આપણે જણાવી દઈએ કે આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયની જે માંગણીઓ પર ચર્ચા થતી હતી ત્યારે આરોગ્ય મંત્રી જ છે ઋષિકેશ પટેલ, તેઓએ ગૃહમાં એકરાર પણ કર્યો હતો કે હા, આપણી રાજ્યની જે સરકાર છે તેમાં કુપોષણમાં જે મૃત્યુ આંક છે તે 60થી લઈને અત્યારે 23 સુધી લઈ ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી પણ આપણે પાછળ છે. તે મામલે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે અને આ પણ જે રેશો છે તે ઘટાડવા માટે સરકાર પૂરતા પ્રમાણમાં પ્રયત્ન કરશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.